મોર્નિંગ ફ્રેન્ડ્સ, હું પારુલ ઠાકોર આપના બ્લોગમાં સ્વાગત કરું છું. જો અમારે તો વહેલું વહેલું આવો નજારો હોય. હજી તો ઉઠ્યો જ છીએ, હજી બધું કામ બાકી છે, કારણ કે તે ઠંડીનું વાતાવરણ હે ને. અને અમે તો ઉઠીને તો હું આ બાજુ જ જોઉં, કારણ કે બધું હરિયાળું હરિયાળું દેખાતું હોય ને એટલે. અત્યારે તો ખેતરે બધા ખાલી જ છે.
આવતું રહેવાનું બાર.
આપણે ઘરમાં નહીં નાતા, આપણે નદીમાં નાવા જઈએ.
બ્રશ કરવાની ચિંતા.
મુકેશ કહે છે કે બાજુમાં નદી હોય તો કેવી મજા આવે, વહેલો વહેલો નહીં લઈએ. હવે આપણે અત્યારે દાળ એક વખત નાહવું હોય તો કંટાળો આવતો. જો કિસુ કેવો ઊંઘ્યો હશે, હજી તો એ ઉઠી નહીં.
એને પપ્પા રનિંગમાં જ્યાં હશે, અત્યારે ઠંડી ચાલુ હોય ને એટલે. અમારા મેડમ જુઓ.
અને પપ્પા આવ્યા છે ને હવે ઉપર થોડી વાર જશે કસરત કરવા. અને આજ તો વાયર બંધીને રાખી આવી તો જોજો. હું હવે હાલ ઉઠી પહેલાં બ્રશ કરી લઉં, બ્રશ કરીને પછી બીજું કામ કરું, કારણ કે અત્યારે હાલ તો હજી ઠંડીમાં તો આપણે લેટ જ નહીં એસી હો, સાચું જ કહીએ. અને હવે પહેલાં ચા બનાવી દઉં ને, ચા બનાવીને પછી બીજું કામ, કારણ કે વહેલી વહેલી ચા પીને પછી આપણે નહીશું ને ધોઈશું ને બધું હો. આપણે એવું નહીં કે ભાઈ ઉઠીને ચા પીધા પહેલાં જ નાહવાનું. અને મને એક તો આ પગે પાટો આવ્યો છે ને તે ઉઠાતું નહીં ને આખી રાત દુખે છે. પછી આપણે તો બનાવવા બેસી ગયા ચા, સરસ ઉકળી જાય ચા હો.
આજે તો ચા ઉભરાતો ઉભરાતો રહી ગઈ છે.
ચા તો થોડી વાર ઉકાળીને પછી પીએ. અને આ તો અરે બોલ બોલ કરતા હતા જો ને. પછી તો આપણે નીકળી ગયા થોડુંક જ્યારે બેંકમાં કામ હતું ત્યાં જ્યાં ત્યાં જઈને ફટોફટ રિટર્ન જ આવ્યા હતા, કારણ કે એમને જોબ પર જવાનું હતું ને એટલે. ત્યાંથી રિટર્ન આવીને તો બે તો ઊંઘી ગયા.
કિશોર હેડે દુકાન હેડે તાણ લે દુકાન દઈને આઈસ્ક્રીમ ખવડાવવાની. આઈસ્ક્રીમ ખાવી છે એટલે તમારે કને આવી હતી. હમ હા.
પછી તો આપણે રોટલી બનાવી, શાક બનાવી, એટલે રોટલીને શાક કરી દો ને એટલે ફ્રી, એટલે હાલ બીજું કશું કામ નહીં રહે. અને આ બાજુ કીશું તો જો મમ્માના તો એવું વાલ કરશે ને, નવરી બજાર છે.